નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે આયોજિત જનજાતીય ગૌરવ યાત્રાનું આજ રોજ પાવી જેતપુર તાલુકાના લોકો દ્વારા ઉમંગભેર સ્વાગત કરવામાં આવ્યું. ક્રાંતિકારી વીર બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અને જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે વિકાસ સપ્તાહ મહોત્સવ બે હજાર પચીસની યાત્રા આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી પીસી બરંડા તેમજ કૃષિ મંત્રી રમેશભાઈ કટારાની અધ્યક્ષતામાં બાર નવેમ્બરના રોજ પાવી જેતપુર તાલુકાના તીનબત્તી વિસ્તારમાં પહોંચી હતી. આ યાત્રાનું ઢોલ નગારા અને ફટાકડા ફોડીને પાવી જેતપુર તાલુકાના રહેવાસીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, કાર્યકરો તેમજ પાવી જેતપુર તાલુકાના રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હેડ મેનેજર આરીફ ખત્રી, પાવી જેતપુર.
તારીખ સાતના રોજ અંબાજી યાત્રાધામથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ ભગવાન બિરસા મુંડા રથયાત્રાની પ્રસ્થાન કરાવ્યું અને આજે અહીંયા પાવી જેતપુર ખાતે પહોંચ્યા છીએ અને આખા રૂટ દરમિયાન દરેક સ્થળોએ આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને આજે અહીંયા જેતપુર ખાતે પણ મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ સ્વાગત કર્યું છે અને આખી જિલ્લાની ટીમ મારી સાથે, સાંસદ સભ્ય છે, શાસન સભ્ય, ધારાસભ્ય અને તમામે તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને રથનું સ્વાગત કરવામાં આવ્યું.